તાલુકા કર્મચારી મહામંડળે આજ રોજ મહા રક્તદાન કેમ્પનું આયોજન કરેલું છે કેમ્પનો હેતુ ગ્રસ્ત બાળકો અને સૈનિકોને રક્ત પૂરું પાડવા માટેનો છે કાલે એટલે કે સત્તર તારીખે ગુજરાતના પલોતા પુત્ર અને આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ હોય ગુજરાત રાજ્ય સંયુક્ત મોરચા મંડળે આ આયોજન કરેલું છે અને આખા ગુજરાતમાં ત્રણસો થી પણ વધુ જગ્યાએ આ રીતે બ્લડ કેમ્પનું આયોજન કરેલું છે હેતુ ફક્ત એટલો જ છે કે જે અમારો જૂનો રેકોર્ડ હતો એ તોડી અને એક લાખ જેટલી બોટલો પૂરી પાડવાનો છે કે જેથી કરીને આપણા રાજ્યના થેલેસેમિયા ગ્રસ્ત બાળકો છે કે સરહદે જે લડતા સૈનિકો છે તેને જરૂરિયાત સમયે રક્ત પૂરું પડી રહે આજના આ કાર્યક્રમની વાત કરીએ તો સવારથી અવિરતપણે છે ડોનર છે એ રક્ત લોહી આપવા માટે ચાલુ જ છે અને આજ રોજનો આ કાર્યક્રમ સફળ બનાવવા માટે અમારી સાથે ઘણી સંસ્થાઓ ધોરાજીની છે એને જહેમત ઉઠાવેલી છે અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અમને તન મન ધન થી જે મદદ કરી છે તો તે બધી સંસ્થાઓનો હું હૃદયપૂર્વક આભાર માનું છું અને આ કાર્યક્રમને સફળ બનાવવાની અમે